અને એકદમ આવો કોઈ પરિસ્થિતિ બને, હાલ યુદ્ધની પરિસ્થિતિ છે એવી વાત નથી, પણ માણસ આમ એકદમ ગભરાઈ જતો હોય છે અને સીપીઆર આપવાની વાત છે, બરાબર? તો એવી પરિસ્થિતિ એને તો એને સામાન્ય એટેક આવ્યો હોય, બરાબર? મરણના કારણે એનું જે હૃદય જે છે એ હૃદય ટેમ્પરરી બંધ થઈ ગયું હોય, તો આવી જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિની અંદર એને સીપીઆર આપવો પડશે, બરાબર? કાર્ડિયાક રેસ્પિરેટરી સિસ્ટમ જે છે સીધા.
જોયું હોય તો તમને ખબર પડે કે એ માટે આપણે શું કરવું. પહેલા આપણે કઈ તરત તમે પીપળું ઉપાડી ઉપર ના જઈ શકો અને તમને સૂઝે પણ નહીં કે થવાનું છે થવાનું છે, પણ આપણે પ્રાઇમરી આપણે જીવ બચાવવાની વાત આવે. પહેલા આપણો જીવ, પછી આપણા પશુઓનો જીવ. પહેલા જીવ જ બચાવવાનો, બીજું સાધન સામગ્રી તો પછી રે, તો જીવતા હશું થશે. પણ આપણે આવી બધી ઘરમાં પૂરતો પુરવઠો કે આપણી જોડે 15 દિવસ ચાલે એટલું કરિયાણું આપણે ભરી દેવું પડે. પીવાનું પાણીની વ્યવસ્થા ભારે વરસાદ આવે એટલે ભરી દેવું પડે. કારણ કે 1997માં તમને નહીં માનો કે દૂધની થેલી છે ને પાર્લે બિસ્કીટનું પડીકું 25 રૂપિયામાં મળતું હતું મહેસાણામાં. એટલે બહુ સંગ્રહ નહીં કરવાનો, પણ આપણે જેટલી જરૂરિયાત પૂરતું આપણને ઘરમાં ચાલે એટલું આપણે વ્યવસ્થિત સંગ્રહ તો કરાય નહીં ને તો બીજા શું, બીજા ભૂખે મરે. અઠવાડિયા પૂરતોનું કરિયાણું આપણે અઠવાડિયું ચાલે એટલું કરિયાણું આપણું કરી દેવું પડે. જો આપણે દીવો બાળતા હોય તો આપણું કેરોસીન કે લાઇટ માટે આપણે જોઈશે તો એટલું આપણે પૂરેપૂરું ઘરમાં ઉપલબ્ધ કરાવવું પડે. અને સોશિયલ મીડિયાનો દુરુપયોગ બિલકુલ ન કરો કે કોઈએ ખોટું ખોટું રીલ બનાવીને મોકલ્યું અને આપણે ફોરવર્ડ કરી દીધું, એ ધંધો ના કરતા. હાલ છે ને પાકિસ્તાન પણ હાલ મેસેજ આવતા હશે કે તમારો મોબાઈલમાં બધો ડેટા જતો રહી શકે છે. એટલે ખોટી લિંક ખોલશો નહીં અને ખોટા એવા ખોટા સમાચારનો તમે પ્રચાર પ્રસાર કરવાનું માધ્યમ બનો નહીં. ખોટા ગ્રુપમાં તમે બે ગ્રુપમાં મૂકો એટલે બીજો બે ગ્રુપવાળો બે ગ્રુપ બીજા બે ગ્રુપમાં મૂકે એટલે મોટું મોટું થઈ જાય. અને એની જગ્યાએ પછી આપણી પરિસ્થિતિ છે ને એ આ સાયબર છે ને એ કેટલું ખરાબ છે. આપણું સોશિયલ મીડિયા જેટલું સારું છે એની ખરાબ ઇફેક્ટ પણ છે, એટલે એનો મિસયુઝ ના થાય એ માટે ખાસ છે કે પાકિસ્તાન વિરુદ્ધના મેસેજ આપણે ભડકાવું જ છે એક જાતના. આપણે આપણી રીતે આપણે કામ કરવાનું છે. એટલે ખોટા પેનિક બનવાની જરૂર નથી અને ખોટા ખોટા મેસેજો ફોરવર્ડ કરવાની પણ જરૂર નથી. બરોબર? આપણે સમજીએ અને તમે જેટલા આયા છો ને એટલા જઈએ. આ મેસેજ હું કહું છું, આવું થાય એટલે પહેલા ભલે જીબી વાળા તો વાવાઝોડામાં લાઇટ કાઢી જ નાખે, ભારે વરસાદમાં કાઢી નાખે, પણ આવું થાય ને તો પહેલા આપણે આપણી ઘરની લાઇટ બંધ કરી દેવાની કે બીજી કોઈ સાઈડ ઇફેક્ટ આપણને ન થાય કે વાયર તૂટી જાય કે કંઈક મોટું નુકસાન થાય તો આપણા ઘરમાં જ આપણને કરંટ ના આવે. પહેલા પ્રાઇમરી સ્ટેજ આપણે આપણી સેફ્ટી માટે પણ આપણે કરવા પડશે.
પછી નાના બાળકોને વ્યવસ્થિત જગ્યાએ મોકલી દઈએ, ઘરડા બુઢાઓ એમને વ્યવસ્થિત જગ્યાએ મોકલી દઈએ, આપણા યંગ યંગ રહીએ એ લોકોને વ્યવસ્થિત સુરક્ષિત જગ્યાએ, જો પાણી આવતું હોય તો એમને પહેલાં ફર્સ્ટ ફ્લોર ઉપર આપણે એમને મોકલી દઈએ. એટલે પ્રાઇમરી આપણે અત્યારે હાલ એવું છે કે આપણે પ્રાઇમરી શું કરી શકીએ, પછી તો 108 આવશે, હોસ્પિટલમાં જશે, પછી આપણું તંત્ર પણ આવશે, પણ આપણે પહેલાં શું કરવાનું એના માટે આપણે મળ્યા છે. પહેલી આપણી ફરજ શું છે? કોઈ બી નેચરલ કેલેમિટીઝ હોય કે યુદ્ધ બાબત હોય કે કોઈ બી હોય, માનવ સર્જિત હોય કે કુદરત સર્જિત હોય, એવી આપત્તિઓમાં આપણે શું કરવાનું છે? આપણે આપણી સેફટી આપણે જ કરવાની છે. તંત્ર તો પછી ખબર પડશે એટલે તંત્રને આવતા પણ ટાઈમ તો લાગે ને. એટલે આપણે આપણી સેફટી પહેલાં કરવાની છે. દાખલા તરીકે આ કીધું ડૉક્ટર સાહેબે કે પહેલાં માણસ ગભરાઈ જાય એટલે જો એના શ્વાસમાં તકલીફ હોય તો સીપીઆર, એનું એટેક હોય એવું લાગે તમને કે આના હૃદયની તકલીફ છે, તો આપણે એને સીપીઆર આપણે જ આપી દેવું પડે. પછી ડૉક્ટર આવે ને આપે એટલામાં તો પેલા ભાઈ ઉકલી ગયા હોય. એટલે પહેલાં પ્રાઇમરી આપણે જ કરવાનું થશે અને એના માટે આપણે જ તૈયાર થવાનું રહેશે. અને એટલે જ આ તાલીમ છે કે આપણે કંઈક કરીએ. તંત્ર તો આવવાનું જ છે, પણ તંત્રને આવતા વાર લાગે. પછી આપણે તરત પોલીસને ફોન કરી દઈએ, પણ પોલીસે એ ગામે ગામ વોલેન્ટિયર્સ રાખવાના છે, આવા 10 થી 15. એ વોલેન્ટિયર્સની યાદી સરપંચશ્રી તમારી જોડે હોય, તલાટી કોણ છે? આપણી યાદી આપણી જોડે જ હોય. અને તમે આ વરસાદ, વાવાઝોડું અને આ ત્રીજું આ યુદ્ધ, કદાચ યુદ્ધ તો આપણે હવે નથી વિચારતા, પણ ભારે વરસાદ ને વાવાઝોડું એ આપણી કુદરતની આફત જ છે. એમાં આપણા વોલેન્ટિયર્સની યાદી જોડે જોડે, અને તમે વોલેન્ટિયર્સ જે કોઈ હોય તમારા મોબાઈલ નંબર પીસીએમને, સરપંચને કે કોઈ બી આપણા જે આગેવાનો છે એમની જોડે હોવા જોઈએ. તો કંઈક આવો પ્રશ્ન બને અને દરેક પ્રાથમિક શાળામાં આપણું એનું આપણે આધાર એના શેડ રાખ્યા છે કે ત્યાં આપણે તાત્કાલિક માણસને ત્યાં ખસેડી દઈએ કે કોઈનું ઘર પડી ગયું કે કોઈનું બધું સાધન સામગ્રી તણાઈ જ ગઈ છે, એ ક્યાં ખાશે? તો આપણે બધા એવા લોકોને, નિરાધાર થયેલા લોકોને આપણી પ્રાથમિક શાળાઓ અને બીજા કોઈ આપણું માંડલ મોટું છે તો એપીએમસીનો હોલ હોય કે આપણે આપણા સ્વામીજીનો હોલ હોય, ત્યાં બધાને તબક્કાવાર ખસેડી દેવાના અને ત્યાં જમવા કરવાની વ્યવસ્થા પણ એટલું આપણે કરી દેવાની છે. આપણી સ્વૈચ્છિક સંસ્થા માટે આ યોદ્ધાઓ છે. પોલીસ તો ખરી જ, પણ સ્વયંસેવકોએ આ કામ કરવું પડશે.
એના ઉપર જ ધ્યાન રાખવાનું. કોઈ પણ ખોટી રીતે તમારા ડિવાઇસ દ્વારા કે તમારા મોબાઈલ દ્વારા કે ભ્રમ ન ફેલાવે અને ખોટી અફવા ઉપર ધ્યાન ના આપે. ઓથોરિટીના માર્ગદર્શન સૂચના પ્રમાણે ચાલવાનું. બીજું, પોલીસ કે જે સરકારી તંત્ર છે એમના સૂચના પ્રમાણે ચાલવાનું. કોઈ અફવા ફેલાવે, કોઈ વ્યક્તિ અફવા ફેલાવે, એના દોરવાઈ જવાનું નથી. બીજું, કોઈ પણ એવી ગંભીર બાબત કે એવું લાગે તો સૌ પ્રથમ અમારી તંત્રનું, અમારું પોલીસ ડિપાર્ટમેન્ટનું ધ્યાન દોરવાનું આવશે આમાં.
સીપીઆરથી સ્ટ્રોક આપવામાં આવે તો વ્યવસ્થિત જગ્યામાં સુવાડવું પડે, એના પલ્સ જોવા પડે. દાખલા તરીકે એનો હાથ જે છે, બરાબર, એના પલ્સ તપાસ કરવા પડે. પલ્સ નથી આવતા, ધીમે ધીમે આ રીતે હાથ મૂકી અને એને સીપીઆર આપવો પડશે. એટલે પોઝિશન આ રીતે છે, સીપીઆરની બેસી જવું પડે. પહેલાં અહીંયા એક વેઇન છે ગળાની અંદર, કે આર્ટરીની અંદર પલ્સ આવે છે કે નહીં એ જોવું પડે. ત્યાં પણ નથી આવતા તો એને નામથી જગાડવો પડે પેશન્ટને. પહેલાં ચમનભાઈ, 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 પેશન્ટ નથી બોલતું, બરાબર, તો સીપીઆર આપવા પડશે. સીપીઆર માટે આ રીતે જમણો હાથ જે છે, બરાબર, આંગળી આ રીતે કરવાની છે અને પેશન્ટની જે બ્રેસ્ટ છે એની લેફ્ટ એટલે કે ડાબી સાઈડમાં બ્રેસ્ટ ઉપર સ્ટ્રોક ચાલુ કરવો પડશે. આ રીતે સ્ટ્રોક જે છે એક મિનિટની અંદર 100થી 120 આપવા પડશે. આ રીતે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 4, 5, 6, 7, 8, 9, 10. આ રીતે સ્ટ્રોક ઓન કરી અને આગળની જે વ્યવસ્થા, પેશન્ટને રિફર કરવાની વ્યવસ્થા પણ ગોઠવી પડશે. સામાન્ય પ્રોબ્લેમ હશે હાર્ટનો તો 5એક મિનિટ સુધી પમ્પિંગ.
મહેરબાન જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ વિરમગામ દ્વારા સિવિલ ડિફેન્સ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં આપણા તાલુકામાં પાંચ ક્લસ્ટર બનાવવામાં આવ્યા હતા: દાલોદ, માંડલ, ટ્રેન્ટ, જાલીસણા અને એદલા. આ પાંચે પાંચ ક્લસ્ટરમાં ક્લાસ 2 અધિકારીના એના અધ્યક્ષપણા હેઠળ આ તાલીમ કાર્યક્રમનું આયોજન કરવાની સૂચના હતી. એ પ્રમાણે માંડલ મહાત્મા ગાંધી મંદિરમાં આ માંડલના ક્લસ્ટરના તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ગામના આગેવાનો, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, તાલુકા પંચાયતના પ્રતિનિધિઓ, સરપંચશ્રી એ હાજર રહ્યા હતા અને આરોગ્ય વિભાગ દ્વારા અને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા તાલીમ આપવામાં આવી હતી. આરએસએસના ભાઈઓ અને વિવેકાનંદ ગ્રુપના વોલેન્ટિયર્સ હાજર રહ્યા હતા અને કાર્યક્રમ સરસ રીતે પૂર્ણ કરવામાં આવ્યો.
માંડલ તાલુકામાં કઈ કઈ જગ્યાએ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે?
તાલુકામાં દાલોદ, માંડલ, ટ્રેન, નેદલા અને જાલીસણા, પાંચ ક્લસ્ટરમાં વહેંચવામાં આવ્યું છે.